એ પેલું પેલું પાર્યું રે વઢાય રે, પેલું પેલું ચણાનું પાર્યું વઢાય રે, પેલે પારીએ થોડુંક પાણી પીવાય રે, પેલે પારીએ થોડુંક પાણી પીવાય રે, બીજું બીજું ચણાનું પાર્યું વઢાય રે, બીજું રે બીજું ચણાનું પાર્યું વઢાય રે, બીજે પારીએ ઘૂંટડીક ચારે પીવાય રે, બીજે પારીએ થોડીક ચારે પીવાય રે, ત્રીજું ત્રીજું ચણાનું પાર્યું વઢાય રે, ત્રીજું ત્રીજું ચણાનું પાર્યું વઢાય રે, ત્રીજે પારીએ ફાકીના દાન દેવાય રે, ત્રીજે પારીએ ફાકીના દાન દેવાય રે, ચોથું ચોથું ચણાનું પાર્યું વઢાય રે, ચોથે પારીએ થોડોક નાસ્તો કરાય રે, ચોથે પારીએ બટકુક રોટલો ખવાય રે. એમ કરી ચણાના વાઢ પૂરા થાય રે, એમ કરી ચણાના વાઢ પૂરા થાય.